કેન્દ્ર સરકારે દેશની જનતા માટે આધાર કાર્ડની યોજના કરી છે. આ આધાર કાર્ડનો મતલબ તે છે કે આપનો તમામ બાયોડેટા તે આધાર કાર્ડમાં સમાવેશ થાય. પણ આ આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે અનેક જગ્યાએ સુવિધા કેન્દ્રો ખોલવામાં આવ્યા છે, પણ જનતાનો આરોપ છે કે આ સુવિધા કેન્દ્રમાં તેને સુવિધા મળતી નથી. આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના Radhanpur શહેરમાં aadhar card update કરવા માટે વહેલી સવારથી લાંબી કતારો લાગી જાય છે. લોકોનો આક્ષેપ છે કે અહીંયા અધિકારીઓ પોતાના સમય હિસાબે કામ કરતા નથી, તેથી લોકો દૂર દૂરથી વહેલી સવારથી આવી પોતાનો ક્રમ આવે તે માટે લાઈનોમાં ઊભા રહી જાય છે, પણ તે સાંજ પડતા પણ તેમનો ક્રમ આવતો નથી. તે જ કારણોસર તેમને નિરાશા સાથે પાછું ફરવું પડે છે. આપને જણાવી દઈએ કે Radhanpur શહેરમાં aadhar card update કરવા માટે અનેક મહિલાઓ પોતાના પરિવારને, પોતાના ઘરને છોડી વહેલી સવારથી પહોંચી જાય છે અને તેઓ લાઈનબદ્ધ ઊભા રહે છે, પણ તેનો નંબર આવતા આવતા આધાર કાર્ડની બારીઓ પણ બંધ થઈ જાય છે.